હાય એવરીવન, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને Mahuva Onion Rate ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. ગિરનાર શેડની નીચે લાલ અને સફેદ ડુંગળીની લાઈવ હરાજી ચાલુ છે. મિત્રો, આજે વાર છે સોમવાર, તારીખ છે પચીસ આઠ પચીસ અને આજની આવકની વાત કરું તો સફેદ ડુંગળીની આજની આવક છે બસો ઠેલી પ્લસ અને લાલ ડુંગળીની આજની આવક છે બેતાલીસો ઠેલી પ્લસ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે આપણે બંનેના તાજા અને માજા બજાર ભાવ જોવા જવાના છીએ. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર છો, નવા છો તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે તમને ખબર જ છે કે આ ચેનલમાં તમને મહુવા માર્કેટિંગ યાર્ડની ડેલી વિડીયોઝ મળે છે, હરાજીની અપડેટ મળે છે, અધર અપડેટ મળે છે. તો ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને ચેનલ સાથે જોડાઈ જાઓ અને જેમ બને એમ વિડીયોને શેર કરો લોકો સુધી, બને તેટલી આ ચેનલને આગળ વધારો, તમારી માનીને જ આગળ વધારો, બરોબર? તો ચાલો, આજના શું બજાર ભાવ છે આપણે લાઈવ બજાર ભાવ જોવા જઈ રહ્યા છે. વિડીયોને એન્ડ સુધી જોજો, સ્કીપ ન કરતા. ચાલો જઈએ છીએ બજાર ભાવ જોવા આજના. અને ક્યાંથી વીડિયો જોવો છો ખાસ તમે મને કોમેન્ટ કરીને જણાવવાનું ભૂલશો નહીં.
હાલો ભાઈ, ડિમાન્ડ આપો. હાલો ભાઈ, કેટલા?
આગલી છે.
સો રૂપિયા, સો સો રૂપિયા, સો સો રૂપિયા. એક એક બે ત્રણ ચાર છ ને સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ ઓગણીસ રૂપિયા એકસો ઓગણીસ ઓગણીસ રૂપિયા ઓગણીસ વીસ વીસ રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણ વાર પૂંજાડી એકસો ને એકત્રીસ રૂપિયા.
એમાં લખવાનું એ ભાઈ, આ લખવાનું છે ને.
હા હા એ બોલા ભાઈ, પૂરા ભાઈ, પૂરા અગિયાર બાર પંદર સત્તર અઢાર અઢાર રૂપિયા એકસો અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ રૂપિયા એકવીસ
એકસો ને એકત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે.
બાવીસ
બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એક બત્રીસ તેત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ સત્યાવીસ અડત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા છ એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા એકસો છેતાલીસ છેતાલીસ રૂપિયા બોલો ભાઈ, એકસો છેતાલીસ ત્રણ વાર
બસ આપો ભાઈ ને આપો. છેતાલીસ. જૈનમ
એકસો ને છેતાલીસ રૂપિયા ભાવ,
હવે
પાસઠ ઠેલી મિત્રો.
કેટલી છે? કેટલા મેકો બરાબર? કેટલા મેકો બાબાઈ?
ચડાવી દીધો
ડિમાન્ડ આપો.
ફૂલ અડધા
અગિયાર રૂપિયા એકવીસ પચીસ ત્રીસ એકસો ને ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા સોળા ચોત્રીસ ને ચોત્રીસ મનુભાઈ એકો ને ચોત્રીસ ચોત્રીસ રૂપિયા એકસો ચોત્રીસ ચોત્રીસ રૂપિયા એકસો ચોત્રીસ ને પાંત્રીસ એકસો પાંત્રીસ છત્રીસ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ ને પૂજા.
ફ્રી. માલ હે માલ વાર લગાડું. કોરો માલ છે, નહીં મળે હવે. છત્રી કરો.
એકસો ને સાડત્રીસ રૂપિયા ભાવ,
આ એક આ એક સો રૂપિયા કેટલા હાલશે ભાઈ? એકસો ને એસી રૂપિયા એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા એકસો એસી એસી રૂપિયા બોલ ભાઈ એકસો એસી એસી રૂપિયા એકસો એંસી રૂપિયા સબાઈ એકસો એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી ને એંસી ત્રણ વાર મારું તો. હાલો બાના કેટલા હશે ભાઈ મોબાઈલ?
એકસો ને એંસી રૂપિયા ભાવ આવ્યો.
એકસો એક એક ને એક રૂપિયા એકસો એક એક રૂપિયા બોલ ભાઈ એકસો એક એક રૂપિયા એકસો એક એક ને બે બે રૂપિયા એકસો બે સુરાભાઈ એકસો બે બે રૂપિયા એકસો બે ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ચાર ને ત્રણ વાર
એકસો ને ત્રણ રૂપિયા ભાવ.
ભાગો પડી રહ્યા. એકવીસ રૂપિયા એકસો એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એકસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા એકસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ સત્યાવીસ એકસો સત્યાવીસ સત્યાવીસ રૂપિયા સત્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ સાઠ થેલી કહેવાય.
સારું છે. હાલો સુરાભાઈ. કેટલી ભાઈ?
એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ
સારું છે.
એકત્રીસ એકસો એકત્રીસ રૂપિયા એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ રૂપિયા એકસો એકત્રીસ એકત્રીસ
એકસો ને એકત્રીસ.
સીધા મૂકી દો બાબા. એકસો ને એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એકસો એંસી રૂપિયા એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા બોલ ભાઈ એકસો એંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા એંસી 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 પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા એકસો પાંચસો પાંચસો રૂપિયા એકસો પાંચસો પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા એકસો પાંચસો પાંચસો રૂપિયા બરોબર સાતસો સાતસો રૂપિયા સાતસો છોતેર અઠ્યોતેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર બોતેર અઠ્યોતેર અઠ્યોતેર એંસી એકાસી ત્યાસી ચોરા પંચાસી સાતસો અઠ્યાસી અઠાણું નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ને ત્રાણું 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 રૂપિયા એકસો ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા બરોબર બરોબર અઠ્ઠાણું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક એક રૂપિયા બસો એક એક રૂપિયા જોડે એક રૂપિયા બસો એક એક રૂપિયા એક એક રૂપિયા ત્રણ વાર
બસો એક રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. પચાસ થેલી.
એકસો ને અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા બોલતા એકસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ બાવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ બત્રીસ હજારના એકસો ને બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ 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 રૂપિયા એકસો આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ
ઉભો રે, ઉભો રે.
ઉભો રે ભાઈ. ઓગણચાલીસ હા ઓલી પડી પાંડે લાગ્યો. ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ રૂપિયા ઓગણચાલીસ ઓગણચાલીસ ત્રણ વાર એકસો ઓગણચાલીસ.
એકસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે.
કેટલા હશે ભાઈ?
ભાઈ ડીમાલ આપો ભાઈ. હા ભાઈ, ત્રણસો રૂપિયા, ત્રણસો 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 એકાવન, એકાવન રૂપિયા, ત્રણસો ને પંચાવન, એકસઠ, એકોતેર, એકાશી, પંચ્યાસી, ત્રણસો ને પંચા પંચ્યાસી રૂપિયા બોલ ભાઈ, ત્રણસો પંચા પંચ્યાસી રૂપિયા સભાઈ, ત્રણસો પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, છ્યાસી, નેવું, નેવું રૂપિયા, ત્રણસો ને નેવું, નેવું રૂપિયા બોલ ભાઈ, નેવું, નેવું રૂપિયા, નેવું, એકાણું, એકાણું રૂપિયા, ત્રણસો એકાણું, એકાણું રૂપિયા, એકાણું, બાણું, બાણું, ત્રાણું, સો પંચાવન, ચારસો, ચારસો રૂપિયા, ચારસો, ચારસો રૂપિયા, ચારસો, ચારસો રૂપિયા બોલ ભાઈ કોઈ, ચારસો, ચારસો રૂપિયા, ચારસો એક, એક રૂપિયા, ચારસો એક, એક રૂપિયા સભાઈ કોઈ, ચારસો એક, એક રૂપિયા બોલ ભાઈ કોઈ, ચારસો એક, એક રૂપિયા, ચારસો એક, એક રૂપિયા, ત્રણ વાર મારુતિ ચારસો
ચારસો ને એક રૂપિયા ભાવ આવે છે મિત્રો, જોઈ શકો છો. Super quality white.
રૂપિયા બોલ ભાઈ, એકસો ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા, ઓગણચાલીસ, ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ, ચાલીસ રૂપિયા બોલ ભાઈ, એકસો ચાલીસ, ચાલીસ રૂપિયા, ચાલીસ, એકસો ને ચાલીસ રૂપિયા. જા ભાઈ કોઈ હવે ચલો આપણે એકસો ચાલીસ, ચાલીસ,
એકસો ને ચાલીસ,
એકત્રીસ રૂપિયા, એકત્રીસ, એકત્રીસ રૂપિયા, ત્રણસો ને એકત્રીસ, એકત્રીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા, ત્રણસો એકત્રીસ રૂપિયા, ત્રણસો એકત્રીસ, એકત્રીસ રૂપિયા સભાઈ ત્રણસો એકત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, બત્રીસ રૂપિયા, બત્રીસ, તેત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા, ત્રણસો સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા બોલ ભાઈ ત્રણસો સાડત્રીસ, સાડત્રીસ રૂપિયા, ત્રણસો સાડત્રીસ, આડત્રીસ, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, ત્રણસો આડત્રીસ, આડત્રીસ રૂપિયા, આડત્રીસ, આડત્રીસ રૂપિયા, ત્રણસો ને આડત્રીસ રૂપિયા બોલ ભાઈ કોઈને ત્રણસો આડત્રીસ, અરે ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા, ત્રણસો ને ઓગણચાલીસ, ઓગણચાલીસ રૂપિયા, ત્રણસો ઓગણચાલીસ, ચાલીસ, ચાલીસ થઈ ગયા બનુભાઈ, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા, ત્રણસો છેતાલીસ, છેતાલીસ, સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા, ત્રણસો ને સુડતાલીસ, સુડતાલીસ રૂપિયા, અડતાલીસ, અડતાલીસ રૂપિયા, ત્રણસો અડતાલીસ, ઓગણપચાસ, ઓગણપચાસ રૂપિયા, ત્રણસો ઓગણપચાસ, ઓગણપચાસ રૂપિયા, ઓગણપચાસ, ઓગણપચાસ ને પચાસ, પચાસ રૂપિયા, ત્રણસો ને પચાસ, પચાસ રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, ત્રણસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એક બાવન, બાવન રૂપિયા, બાવન રૂપિયા, ત્રણસો ને બાવન, બાવન રૂપિયા બોલવા ત્રણસો બાવન, ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રણસો ત્રેપન, ત્રેપન રૂપિયા, ત્રેપન, ત્રેપન ને ચોપન, ચોપન રૂપિયા, ત્રણસો ચોપન, ચોપન રૂપિયા, ચોપન, ચોપન, પંચાવન, પંચ થઈ ગયા, સત્તાવન, સત્તાવન રૂપિયા, ત્રણસો સત્તાવન, સત્તાવન રૂપિયા, ત્રણસો સત્તાવન, અઠાવન, અઠાવન, અઠાવન રૂપિયા, અઠાવન, ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા, ત્રણસો ને ઓગણસાઠ,
ઉપર માલ છે ભાઈ. બ્લીચિંગ કરાવીને આવ્યો એવું લાગે. સારું છે કનુકા.
ઓગણસાઠ, ઓગણસાઠ રૂપિયા, ઓગણસાઠ, ત્રણસો ઓગણસાઠ, ઓગણસાઠ ને ત્રણ વાર એમ બી ત્રણસો ને ઓગણસાઠ રૂપિયા,
ત્રણસો ને ઓગણસાઠ રૂપિયા આ વકલનો ભાવ.
બસો પચાસ, પચાસ રૂપિયા, બસો પચાસ રૂપિયા, બસો ને પચાસ,
હાલો મારી.
બસો પચાસ, પચાસ રૂપિયા, પચાસ, પચાસ રૂપિયા, બસો પચાસ, પચાસ રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, એકાવન રૂપિયા બસો એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન તો પંચાવન છપ્પન સત્તર અઠાવન એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એક બાસઠ બાસઠ રૂપિયા બસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા ચોસઠ પાંચ આઠ અડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર ને એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચો પંચોતેર ત્રણ વાર મોરારી બસો ને પંચોતેર રૂપિયા
બસો ને પંચોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વકલનો, જોઈ શકો છો.
બસો પંચોતેર અઠત્રીસ બત્રીસ પાંત્રીસ સાડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ છપ્પન સત્તર અઠાઠ એકસઠ એકસઠ બસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા પાંસઠ પાંચ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બસો ત્રેસઠ રૂપિયા ચોસઠ ચોસઠ પાંસઠ છાસઠ છાસઠ રૂપિયા બસો છાસઠ રૂપિયા ત્રણ વાર મોરારી હાલે
બસો છાસઠ રૂપિયા ભાવ આવ્યો છે.
બસો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ બસો ચાલીસ એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા ચોપન ચોપન રૂપિયા બસો ચોપન ચોપન ને ચોપન રૂપિયા બસો ચોપન ચોપન રૂપિયા પંચાવન પંચાવન રૂપિયા બસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન સાતસો સત્તાવન રૂપિયા સત્તાવન અઠાવન રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણ વાર ગોળ બસો ને ઓગણસાઠ રૂપિયા
બસો ઓગણસાઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો વકલનો.
પંચ્યાસી નેવું પંચાવન ચારસો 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 રૂપિયા પાંચ પાંચ રૂપિયા ચારસો પાંચ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા બસો
નો એટલે અમારે લેવાનું હોય, હું હાલો
એમ
છત્રીસ સાડત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા બસો ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા બસો પચાસ પચાસ રૂપિયા એકાવન અનુભાઈ એકાવન રૂપિયા બસો એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન
માર નથી તમે તો શું કરવા તમે હું છે નાખવા છે બસ.
ગાળ નહીં બોલતો હોય ને વીડિયો.
પંચાવન રૂપિયા બસો પંચાવન છપ્પન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા બસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ બસો ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ને ત્રણ વાર અક્ષરા બસો ઓગણસાઠ રૂપિયા
બસો ને ઓગણસાઠ રૂપિયા ચાલુ.
બસો ને ઓગણસાઠ રૂપિયા
અડસઠ રૂપિયા અડસઠ બાપા આવી છે અડસઠ રૂપિયા અડસઠ અડસઠ રૂપિયા અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મા પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર રૂપિયા છોતેર છોતેર અડસઠ અડસઠ ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્રાસી ત્રાસી રૂપિયા બસો ત્રાસી ત્રાસી રૂપિયા બસો ને ત્રાસી ત્રાસી રૂપિયા ચોરાસી ચોરાસી રૂપિયા બસો ચોરાસી ચોરાસી રૂપિયા બસો ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી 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 રૂપિયા બસો ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી
જાણીતો હતો એ. નડશે નહીં કાકા? હા એમ.
જોઈ લેજો ભાઈ હવે એ ઓલે તે ચોરાસી રૂપિયા. હા હારી છે ભાઈ. ચોરાસી રૂપિયા ચોરાસી ચોરાસી રૂપિયા ચોરાસી રૂપિયા ચોરાશી બસો ચોરાશી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી પંચ્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું બાણું રૂપિયા બાણું બાણું રૂપિયા બસો બાણું બાણું રૂપિયા ત્રણ વાર બોન બસો ને બાણું રૂપિયા
બસો ને બાણું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો.
એકસો એકાવન
બસો એકાવન.
ઉપર છે તોય નડીએ છીએ,
બસો એક એકાવન રૂપિયા બસો એક એકાવન રૂપિયા બસો ને એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન
ઉપર આ પગ મારો તો મેળો છે ને. એ મેહુલ
નીચેથી તો બંધ કરાવ્યા છે.
અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા બસો ને સાઠ સાઠ રૂપિયા બસો સાઠ સાઠ રૂપિયા એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ રૂપિયા બસો ને અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ અડસઠ રૂપિયા બસો અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા બસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર
માલ જો ભાઈ, આ તો કાળુભાઈ કે મેહુલ
સિત્તેર રૂપિયા બસો સિત્તેર સિત્તેર રૂપિયા બસો સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બસો તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા બસો ઓગણએંસી ઓગણએંસી રૂપિયા ઓગણએંસી ને ત્રણ વાર મોરા.
નવું બારદાન છે ભાઈ. એક મિનિટ સાહેબ, એક મિનિટ હજી બોલ છે બારિયા.
બસો ને ઓગણએંસી ભાવ આવ્યો છે મિત્રો આવો.
હાલો ભાઈ ઓગણત્રીસ, હાલો ભાઈ ઓગણત્રીસ, હાલો ભાઈ ડિમાન્ડ આપો ભાઈ. બોલો ભાઈ કેટલા મૂકો ભાઈ? બસો ને એસી બસો પચાસ છે ભાઈ. કેન્ડી ડિમાન્ડ દેતો ભાઈ. એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ બસો એકાવન એકાવન રૂપિયા સબાઈ બસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ બસો એકાવન એકાવન રૂપિયા બાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન અઠાઠ પાંસઠ સાઠ સડસઠ સડસઠ રૂપિયા બસો સડસઠ સડસઠ રૂપિયા બોલ ભાઈ બસો સડસઠ સડસઠ રૂપિયા અડસઠ અડસઠ ઓગણ સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બસો એકોતેર બોતેર તોતેર રૂપિયા પંચોતેર પંચોતેર રૂપિયા બસો પંચો પંચોતેર રૂપિયા બસો પંચોતેર છોતેર છોતેર રૂપિયા સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા બસો એકાશી એકાશી રૂપિયા બસો એકાશી બાસી બાસી રૂપિયા બાસી બસો બાસી બાસી ત્યાસી ત્યાસી રૂપિયા બસો ચોરાશી ચોરાશી રૂપિયા ચોરા પંચ્યાસી પંચ્યાસી બનુભાઈ ત્યાસી સત્યા અઠા નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા બાણું ત્રાણું છ પંચાણું છન્નું સાત આઠ નવ્વાણું ત્રણસો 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 રૂપિયા ત્રણસો ત્રણસો બે ત્રણ વાર જીતેન્દ્ર ત્રણસો રૂપિયા.
પચીસ છે આપણું.
હાલો ભાઈ
કેટલા આવ્યો? અરે ત્રણસો રૂપિયા પૂરો ભાવ આવો.
પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ રૂપિયા બસો પચીસ પચીસ છવ્વીસ હજાર આઠ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ ચોત્રીસ રૂપિયા બસો ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ એક બેતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા બસો તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ ત્રણ વાર
બસો ને પિસ્તાલીસ.
બસો ને ચાલીસ રૂપિયા મૂકો ભાઈ.
એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, બસો એકાવન, એકાવન રૂપિયા, બસો એકાવન, એકાવન રૂપિયા, એકાવન, એકાવન રૂપિયા, એકાવન, બાવન બાવન રૂપિયા, બસો બાવન, ત્રેપન, પચાસ, છપ્પન, સત્તર, અઠ્ઠાવીસ, એકસો બાર, બાર રૂપિયા, બસો બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મા, પંચોતેર, છોતેર. ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો, ત્રણસો રૂપિયા, ત્રણસો એક કરો. એક એક રૂપિયા, ત્રણસો એક, એક રૂપિયા, એક, એક રૂપિયા, ચાર રૂપિયા, ચાર, ચાર રૂપિયા, ત્રણસો ને ચાર, ચાર રૂપિયા, ચાર, ચાર, છ રૂપિયા, છ, છ રૂપિયા, છ, આઠ, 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 નવ, દસ, અગિયાર, અગિયાર, બાર, પંદર, પંદર રૂપિયા, ત્રણસો ને પંદર, પંદર, સોળ, સોળ રૂપિયા, ત્રણસો સોળ, સોળ, સત્તર, સત્તર રૂપિયા, સત્તર, સત્તર રૂપિયા, સત્તર, ત્રણસો સત્તર, ત્રણ વાર.
ત્રણસો ને સત્તર રૂપિયા ભાવ હવે મિત્રો.